અને કાયમી ધોરણ ભરતી કરવા માટેની અમારી
આજે શું હતું?
આજે અમે આવેદનપત્ર લઈને આવ્યા છે. ગયા સોમવારે પણ આવ્યા હતા. અમે નિયમ એવો બનાવ્યો છે કે દર સોમવારે અમે આવેદનપત્ર આપીશું, યુવાઓના હિતના લીધે, કામદારોના હિત માટે. આ તમામ જે કામદારો છે, મિનિમમ વેજીસ ચારસો બ્યાસીની સરકાર વાત કરે છે, આટલી મોંઘવારીમાં તમે વિચારો કે ચારસો બ્યાસીમાં શું પૂરું થાય? કોન્ટ્રાક્ટ સિસ્ટમથી અનેકના ઘર બરબાદ થઈ ગયા છે, અનેક યુવાઓ આત્મહત્યા કરી છે. દસ દસ વર્ષ, પંદર પંદર વર્ષ કામદાર કામ કરે ને પછી કોન્ટ્રાક્ટવાળા એવું કહે, હવે તમે કાલથી નોકરી ના આવતા, એટલે ગયડો ગળો થાય ને જંગલમાં છોડી દેવાનો. આ જે પ્રથા છે આ પ્રથા બંધ થવી જોઈએ. તમે મોંઘવારીની વાત કરીએ, ચારસો બ્યાસી એટલે બાર તેર હજારના પગારમાં આજે દવાખાનાનો ખર્ચો હોય, ભણાવવાનો ખર્ચો હોય, ઘરમાં રાશન પાણી લાવવાનું હોય, લાઇટ બિલ ભરવાનું હોય. તમે વિચારો, એક માણસ કમાનાર હોય, ચાર પાંચ જણ એના ઘરમાં ખાનાર હોય, કેવી રીતે પૂરું થાય એ તમે વિચારી શકો છો. એટલે અમે સરકારને કહીએ છીએ, વડોદરા કલેક્ટરને અમે ગઈ ફેરા જ્યારે ગયા સોમવારે આવેદન આપ્યું હતું ત્યારે અમે કહ્યું હતું કે આ તમે મુખ્યમંત્રી સુધી પહોંચાડો, ગૃહમંત્રી સુધી પહોંચાડો, સમ રોજગાર ગાંધીનગર સુધી પહોંચાડો અને આ તમામ મુદ્દા પર સંકલન થવું જોઈએ અને કોન્ટ્રાક્ટર જે લોકો શોષણ કરી રહ્યા છે તેના વિરુદ્ધમાં આ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થવી જોઈએ એવી અમારી માંગ છે.
વડોદરાના આવા યુવાનોને તમારે શું કહેવું છે તમારી સંસ્થા દ્વારા?
અમારા અમે તમામ યુવાઓને કહેવા માંગીએ છીએ કે તમે કોન્ટ્રાક્ટ પ્રથાથી પીડાતા હોય અમારો સંપર્ક કરો. જ્યાં સુધી અમારાથી બનશે એટલું અમે લડીશું અને અમે ત્યાં સુધી લડીશું જ્યાં સુધી આ સિસ્ટમ હલી ના જાય, આ કોન્ટ્રાક્ટ પ્રથા બંધ ના થઈ જાય. આજે અમે ગયા સોમવારે અમે પાંચ છ જણ આવ્યા હતા, આજે જુઓ બીજા કામદારો પણ અમારી સાથે જોડાયા છે. એટલે કહેવાય છે કે ધીરે ધીરે દરેક લોકોને તકલીફ છે ને અમારો સંપર્ક કરી રહ્યા છે અને અમે દરેક સોમવારે આવેદન આપીશું, દરેક કામદારોને સાથે લાવીશું અને કલેક્ટરશ્રીને રજૂઆત કરીશું.
ખાલી સર ખાલી સરકારી કચેરીઓમાં જ કે અન્ય કોઈ કચેરી?
દરેક ક્ષેત્રમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ થવી જોઈએ, ડાયરેક્ટ ભરતી થવી જોઈએ અને કાયદેસરના જે કંઈક નિયમો છે એ કામદારોને લાગે ને એના લાભ મળવા જોઈએ.
આપનું નામ?
કંચન પરમાર, સામાજિક આગેવાન.
પહેલા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક રદ કરવા જોઈએ અને સમગ્ર ગુજરાતની અંદરથી કોન્ટ્રાક્ટ પ્રથા અને આઉટસોર્સિંગ રદ થાય એવી મારી સંવિધાન બચાવો સમિતિ મારફતે આજે માંગણી છે. અને આવનાર દિવસની અંદર આ ઘટનાને જે સાથે જોડી રહ્યા છે એ તમામ આધાર પુરાવાના આધારે અમે સરકારના સેક્રેટરી સાહેબને પણ આ રજૂઆત કરું છું અને આપ સાહેબનું અહીંની અધિકારિતામાં કહું છું કે તમે તાત્કાલિક આમાં કડક કાર્યવાહી કરીને લોકલ તપાસ કરીને આની યોગ્ય ન્યાયિક તપાસ કરાવો અને આ ગરીબોની જે રોજીરોટી છીનવાય છે એની માટેની તકેદારી સરકાર સાહેબ, એટલી મારી રિક્વેસ્ટ છે આપ સાહેબ.
અને કોર્પોરેશનના સિક્યુરિટીમાં તો એટલું મોટું ગરબડ ગોટાળા ચાલે છે સાહેબ કે દરેક કોન્ટ્રાક્ટરો મલાઈ ખાય છે અને આ ગરીબ લોકો પચાસ પચાસ વર્ષ ઉપરના, સાઠ સાઠ વર્ષના નાઇટમાં કામ કરે છે.
ઓકે ભાઈ, કાગળ અંદર કમિશનર સાહેબ
આપણા પર ઇન્કવાયરી લઈ લો ને, આપણા પર લઈ લો.
બરાબર
ભાઈ સાહેબ નંબર
વાત છે.
એમની.
ક્યાં અહીંયા?
સાહેબ, તમે આ મુદ્દો ધ્યાન લો, કારણ કે બહુ લોકોનું શોષણ થાય છે. આ કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે લોકો બહુ લોકો મરી
અમે લખી દીધું કોર્પોરેશન. અમે આવેદન પત્ર આપ્યું, એમાં કશું આવ્યું નહીં.